હાલો મિત્રો, આપણે એક નવા વિડીયોમાં આવી ગયા છે. આજે આપણે આવ્યા છે ગુરુવાર મંગળવારીમાં ધારી. તમે જોવો, ધારીનું બસ સ્ટેન્ડ છે આ. હાલ્યા જાય.
હજી મિત્રો મંગળવારી તો થોડીક આઘી છે.
અહીંથી સ્ટાર્ટ થાય છે.
આ બધો જો શરૂ અહીંથી થઈ ગઈ છે. આમ જો આ નદી ભાઈ દેખાય, નદી દેખાય, ડેમ ગળતરાનો.
આ ડેમ છે ગળોદરાનો.
બધું આવું વેસાતું હોય આવું.
હા, તો મિત્રો અમે જઈએ છીએ અંદર આજ. તો જોઈ શકો છો, હાલ્યા જઈએ.
આમાં ટ્રાફિક બહુ છે.
કઈ જોઈ આગળ બતાવતો જાઓ. જો મિત્રો, એમ કે આ બધું વેચાય છે. ભયો જા. દાદા, મોજાનું શું છે દાદા? 50ની 3. 50ની 3. મિત્રો, જો તમારે કોઈને લેવી હોય તો આ ભાઈનો કોન્ટેક્ટ કરજો દાદાનો.
50ની 3 મળે છે.
ખાલી મોજું મળે છે.
જો મિત્રો આ મંગળવારી બહુ મોટી છે, વધારે પૂરતી. જોઈ શકો છો તમે આમાં.
આ કોટ બોટ બધું મળે છે આમાં.
આ કોટ વતન મળે છે. આ ઓઢવાનું છે ઓસાડ.
ચામડા વાસણ જે તમે જે બધું તમે જોઈએ ને બધું મળે છે.
તો આમાં સાલિયા વતન છે.
દાદા, આનું શું છે આખા થેલાનું આનું આ કેટલા આવે આમાં? એક નંગના મિત્રો 20 રૂપિયા છે.
એકના 20, તમારે જેટલા લેવો એટલા. મિત્રો આ ભાઈ પાસે તમે આવી શકો છો.
આ ભાઈ ઓછા વેચે છે બધું છે.
આ ઓસાડ વતન છે, નાના છોકરાઓના કપડા છે.
તમારે જે જોઈએ ને બધું મળી જાય.
આ બધા નાના છોકરાઓના છે, ઓલી બાજુ મોટા છોકરાઓના છે. એટલે અમારી જેવડાના.
જે તમારે જોઈએ ને બધું મળી જાય.
હા, અહીંયા મંગળવારીમાં જે જોતું હોય બધું મળી શકે એમ છે. જો અહીંયા ફૂલ વતન છે. આ બધા 5-5 રૂપિયાની એક ફૂલ મળે.
તો આ પેન્ટ ને શર્ટ ને બધું
એ 10-10 રૂપિયાની પેન્ટ મળે છે. આ 20-20 રૂપિયાનું બુસ્કટ.
આ અંદરનું બધું છે વસ્તુ. ઘડિયાળું મળે છે.
આ ઘડિયાળો બધી 50-50 100-100 રૂપિયાની મળે છે. બધું સસ્તું જ છે. હા, અહીંયા બધું હાવ સસ્તું જ મળે.
તમે આવો એકવાર. આ રવિવારે છે, શનિવારે, ગુરુવારે, મંગળવારે ભરાય છે.
હા, આ મંગળવારી છે, મંગળવારી ભરાય છે અહીંયા.
ક્યાંથી આલું છે હવે?
હવે આ બધું જો આ નાઇટ પેન્ટ છે ઉપર વતન.
કોટ બોટ ને બધું રાખે છે. જોવો તમે, ડબલ પોકેટ નો છે કે સિંગલ નો છે?
આ કોટ વતન છે.
બે બાજુ પહેરાય.
નહીં, સિંગલ સિંગલ છે. આ કોટના 400-500 રૂપિયાના છે.
જો આ લેંઘા કહેવાય.
એ 100 રૂપિયા. બધું સસ્તું જ છે. આવા અહીંયા આ જેકેટ, આ શિયાળો આવ્યો છે તો બધા કોટ ને બધું નકરા તમને જ્યાં જોઈ ત્યાં કોટ જ દેખાય.
એ જોઈએ તમે માંગો. જોવો તમે કોટ બોટ ને તમે જે જોઈએ બધું,
ઝાઝા
કારણ કે હાડીયું કોટ ને બધું મળશે અહીંયા.
આડિયું હોત ને મળે. આ બધું જૂની હોય ને અમુક નવી હોય ને.
અહીંયા છે ને ઝુમર મળે છે. જોવો જોવો તમે મકાનમાં મેકવાના હોય ને ઝુમર મળે છે.
આ ઝુમર હોત ને જો આ પેન્ટ ને બેન્ટ ને આખું બધું છે, પણ અમારે થાય થોડુંક મોડું, અમારે વહી જવું છે એટલે હવે અમે કઈ આગળ.
ભાઈને જો બધા શર્ટ વેચે છે, બધા હાઈ ક્વોલિટીના, ઘટે નહીં.
હા જો
શું છે ભાઈ, જોઈડનું બનાવ્યું હોય તો? 200માં જોડ બની જાય. જો ભાઈ 200માં મિત્રો જોઈડ બની જાય.
બસો.
તમારે આવવું હોય તો કહેજો, ભાઈને લઈ લો.
હા, જો અહીંયા આ બધું હોનાની નથી, ખાલી તમને દેખાય હોનાનું, હોનાનું નથી આ મિત્રો. આ નાના છોકરાનો ડ્રેસ હોતન છે બધા.
તો મિત્રો, અમારે થઈ ગયું છે અત્યારે મોડું, તો અમારે હવે છે ને કારખાનું ચાલુ થઈ ગયું હોય છે.
હા.
તો હવે અહીંથી તમને આગળથી અમારે જવું હવે કારખાને, તો આવતા વિડીયોમાં તમને બીજું બતાવીશું.